વાવથરા જિલ્લાના ભાભર તાલુકાના નેસડા ગામના ખેડૂતોને અતિવૃષ્ટિના કારણે પાક નુકસાન સર્વેમાં નેસડા ગામના ખેડૂતોને અન્યાય થયાની માંગ સાથે તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા તેમજ મામલતદાર જેસી પરમારને લેખિત રજૂઆત કરવામાં આવી મોટી ચૂક રાખી હોવાના આક્ષેપ કરતા નેસડા ગામના ખેડૂતોએ લેખિત રજૂઆત કરી જો ન્યાય નહીં મળે તો ગાંધીઝિંગ માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી આ લેખિત રજૂઆતને મામલતદાર જેસી પરમાર ભાભર તેમજ તાલુકા વિકાસ અધિકારી કેવી મોડેરા દ્વારા સ્વીકારવામાં આવી હતી અને આગળ જિલ્લા ખેતીવાડી અધિકારીના અભિપ્રાય લઈને ભાબર તાલુકાના નેસડા ગામના ખેડૂતોને ન્યાય મળે તે પ્રયત્ન કરવા જણાવ્યું હતું. આજે તારીખ 2/12/2025 ના રોજ અમે તાલુકા વિકાસ અધિકારી શ્રી અને ખેતીવાડી અધિકારી શ્રીને આવેદન પત્ર પત્રક આપવા આવ્યા ત્યારે અમને એમને જાણ કરી કે અમારા ગામમાં 2 હેક્ટર હોય કે 5 હેક્ટર હોય કે 10 હેક્ટર હોય એમણે નેવું ગોઠા ઉપર કોઈની જગ્યા સર્વેમાં લીધી જ નથી તો અમને ખેતીવાડી અધિકારી શ્રી જવાબ આપ્યો કે હું પાલનપુર એમને જાણ કરીશ જાણ કર્યા પછી એમને તમને કે જવાબ આપીશ આવું કીધું હવે એમાં એક બીજો પ્રશ્ન છે કે બસો ને છત્રીસ ઓનલાઈન અરજી થઈ છે અને એકસો છપ્પન આપણે રી સર્વે થયું છે તો હવે એકસો છપ્પન ને આપવાનું બસો છત્રીસ ને આપવાનું એ કોઈ નિર્ણય આવતો નથી વત્તા જે મારા ગામમાં અન્યાય થયો છે એના માટે મેં કરી છે કે મારા ગામ પૂરતું છે કે આ ટોટલ જગ્યાએ છે તો મને એવું લાગે છે મેં ચાર પાંચ જણાની કોપી જોઈ ત્યારે મને એવું લાગ્યું કે મારા ગામ પૂરતું જ છે કારણ કે બધી જગ્યાએ બે એક્ટર બે એક્ટર માં ઓછી એવી જગ્યાઓ લીધી છે દાખલા તરીકે મારે પોતાને એસી ગોઠા હોય તો સિત્તેર ગોઠા લેવી એ વ્યાજબી છે પણ સિત્તેર ગોઠા એની ચાલી ગોઠા લીધી છે તો ચાલી ગોઠા પ્રશ્ન હું નહીં ઉઠાવતો પણ જયારે પાંચ હેક્ટર દસ હેક્ટર જગ્યા છે એમને એક બાજુ વરસાદ થયો છે ને એક બાજુ વરસાદ નહી થયો હોય આવું જાણવા મળે આવું મારા અધિકારી શ્રી સાહેબ રજૂઆત કરી છે એમણે પાલનપુર જાણ કરશે એના પછી આપણને જવાબ આપશે પછી આગળ કાર્યવાહી થશે કારણ કે જો આનો પૂરતો નિર્ણય નહીં આવે તો ગામ લોકો આંદોલન કરી શકે છે આવી રજૂઆત છે અમારા સાહેબ શ્રી મનસાભાઈ દેવાભાઈ માળી સરપંચ શ્રી ગામ નેસડા આમ તો સરકારના પરિપત્ર મુજબ અમે તાલુકા પંચાયત કચેરીએ ટીડીઓ સાહેબને પણ આજ નિવેદન આવેદન પત્ર એક આપ્યું છે પણ ન્યાય માટે કરી અને આ ગામ આખું આવેલું છે પણ છતાંય સર્વે જે કરવામાં આવી છે જિલ્લામાંથી હોય કે અથવા કોઈ પણ અધિકારીઓ આવીને જે જે સર્વેઓ કરી છે એમાં લગભગ ત્રીસ ગોઠા પાંત્રીસ ગોઠાની સર્વે કરી છે બાકી કોઈ પાંચ હેક્ટર દસ હેક્ટર વીસ હેક્ટર વાળા ખેડૂતો છે એમને પણ એ પ્રમાણે નુકસાનની જાહેરાત કરી છે આ લોકોએ અને સર્વે નંબરો એકસો ચોસઠ છાસઠ મંજૂર કર્યા છે બાકીની કોઈ અરજીઓ મંજૂર કરવામાં આવેલી નથી એના માટે કરી અને આ ગામમાં તાલુકા પંચાયત ઓફિસે ટીડીઓ સાહેબ ને પણ રજૂઆત કરી અને હવે જિલ્લા અધિકારી તૈયાર છીએ મારું નામ માળી શાંતિભાઈ ગણેશભાઈ માજી સરપંચ નેસડા અમારે નેસડા ગામ સર્વે માટે અન્યાય થયો છે સર્વે ને કોઈને જમીન વધારે ઓછી એમની કુરનીતિ થી અમારે અન્ય થયો છે અને અમને નિયા આપે અને સૌને હરખો નિયા આપે એ જ અમારી માગણી કે આનો આંદોલન કે આના માટે ગાંધી માર્ગ ઉપર અમારે ઉતરવું પડશે આપણે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આયોજન પત્રક આપ્યું છે હવે બીજું અમે મામલેદાર સાહેબને પણ આપશો સુનિલભાઈ ગોખલાણી દિવ્યાંગ ન્યૂઝ બાબર વાવ થરાદ